નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mitesh Foundation Charitable Seva Trust Vadodara ને છ વર્ષ પૂર્ણ થવા પર Vadodara શહેરના દિવાળીપુરા કોર્ટ પાસે આસપાસ રહેતા જે જરૂરિયાતમંદ અને મજૂર વર્ગના લોકો છે તેઓને રાત્રિનું ભોજન અને સાથે જ બાળકો માટે સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. ત્રણસોથી વધુ લોકો માટે રાત્રિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. સો જેટલા બાળકો માટે શિયાળાના સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના ટ્રસ્ટી ચિરાગ રોહિત, અમિત પરમાર, પ્રશાંત સિંધા, રાહુલ પટણી, વૈશાલી પટણી, પારુલ મકવાણા, કવિતા સોલંકી અને સંસ્થાના પ્રમુખ ટ્રસ્ટી મિતેશ મકવાણાની હાજરીમાં આ ખાસ વિતરણ કરવામાં આવ્યું.
આજ રોજ મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા સંસ્થા દ્વારા છ વર્ષ પૂર્ણ થવા પર વાર્ષિક એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બાળકોને સ્વેટર અને જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં અહીંયા દિવાળીપુરા કોર્ટની સામે હ્યુન્ડાઈ કારનો શોરૂમ છે, તેની સામે જેટલા પણ લોકો રહી રહ્યા છે બધાના માટે ભોજનનું આયોજન કરેલું છે. તો અમારો એક જ ઉપલક્ષ છે કે ફૂલ નહીં ને ફૂલની પાંખડી જેટલી સેવા થવી જોઈએ સમાજ માટે. અને અનેકવાર અનેક કાર્યો કરતા આવ્યા છે, જૂના કપડાના વિતરણ છે, જમણવાર છે, તહેવારો પર, ધાર્મિક તહેવારો પર પ્રોગ્રામ. આ કન્ટિન્યુઅસલી અમારી સંસ્થા દર મહિને ઓછામાં ઓછા બેથી ત્રણ એક્ટિવિટી તો કરે જ છે અને આ અમારો વાર્ષિક ફંક્શન છે. તો એક જ મારો સંદેશ છે કે જીવનમાં જે બી જે કમાઈને એ કમાઈમાં એક સમાજનો હિસ્સો પણ હોય છે. ઘણા બધા માણસ કોઈ નાનું કમાય, કોઈ મોટું કમાય, પણ દરેક કમાણીમાં એક ભાગ સમાજનો હોય છે અને સમાજ પાછળ ખર્ચ કરવો જોઈએ. બસ. મારું નામ મિતેશ મકવાણા, હું મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવાસનો પ્રમુખ છું.